મળેલ માહિતી પ્રમાણે વરણામા પોલીસ મથકના પીઆઈ એસ જે વાઘેલાને બાતમી મળી હતી કે રમણગામડી ગામની સીમમાં પટેલ એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર નવ, બ્લોક નંબર બસો ત્રેપન, પાર્થ કન્સ્ટ્રક્શન નામના બોર્ડવાળા ગોડાઉનમાં નારાયણલાલ કસ્તુરરામ સેન રહે પંદર સોળ, શહેરી ગરીબ આવાસ, ઓઢવ, અમદાવાદ શહેર, મૂળ રહે રાજસ્થાન, બહારથી મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવીને ગોડાઉનમાં રાખે છે અને મોટા પ્રમાણમાં તેનું ગેરકાયદેસર વેચાણ કરે છે. હાલમાં પણ ગોડાઉનમાં અલગ અલગ વાહનોમાં ભારતીય બનાવટનો દારૂનો જથ્થો સપ્લાય કરવાનું કામ ચાલુ છે. આ ચોક્કસ બાતમી આધારે પીઆઈ એસ જે વાઘેલાએ સ્ટાફ સાથે રેડ કરી હતી. સ્થળ ઉપર રાજુ ખાન બરકત ખાન કડિયા રહે તવાવ રાજસ્થાન, ડ્રાઈવર ભાવેશકુમાર પીરાજી પ્રજાપતિ હાલ રહે દ્વારકેશ સોસાયટી, મકરપુરા, વડોદરા, અશોક બગદરામ ભીલ રહે આજોદર, તાલુકા રાનીવાડા, જિલ્લા ઝાલોર, રાજસ્થાન, મહેન્દ્રકુમાર અમૃતલાલ જોશી રહે બડશા, તાલુકો રાનીવાડા, જિલ્લા ઝાલોર, રાજસ્થાન, હરીશકુમાર ઉર્ફે ઈશ્વર ભૂપાજી ભીલ રહે અમરાપુરા, તાલુકો રાનીવાડા, જિલ્લા ઝાલોર, રાજસ્થાન. બુટલેગર નારાયણલાલ કસ્તુરરામ સેને મંગાવેલો દારૂનો જથ્થો અન્ય જગ્યાએ સપ્લાય કરવા સારું અલગ અલગ વાહનોમાં ભરી રહ્યા હતા. પોલીસે જણાવ્યું હતું કે પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા છત્રીસ લાખ સત્તાણું હજાર બસોની કિંમતની દારૂ ભરેલી બસો આડત્રીસ પેટીઓ, હેરાફેરી માટે વપરાશમાં લીધેલી Bolero pickup van, Intra pickup van, motorcycle, ચાર મોબાઈલ ફોન, રોકડા રૂપિયા દસ હજાર નવસો વીસ અને સ્થળ ઉપરથી ગેસની સગડી, ગેસનો બોટલ વગેરે મળી કુલ રૂપિયા અડતાલીસ લાખ બ્યાસી હજાર નવસો વીસનો મુદ્દામાલ તેમજ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી. જ્યારે દારૂ મંગાવનાર અમદાવાદ ઓઢવના બુટલેગર નારાયણ સેનને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે વરણામા પોલીસ મથકમાં છ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.